કે ભગવાન અસુરોને મારે અને દેવતાઓની રક્ષા કરે તો ભગવાન પક્ષપાતી ના કહેવાય. દેવતાઓનો પક્ષ લઈને અસુરોને મારે તો પક્ષપાતી હોય ને ભગવાન કેમ કહેવાય? ત્યારે સુખદેવજીએ કહ્યું, આવો જ પ્રશ્ન રાજસુ યજ્ઞ સમયે યુધિષ્ઠિરે કર્યો હતો અને એના ઉત્તરમાં પ્રહલાદજીનું આખ્યાન સંભળાવ્યું. આંગળીમાં કપાય અને ઝેર ફેલાઈ જાય ત્યારે ડોક્ટર કહે કે આંગળી કાપવી પડશે, તો કોઈ આંગળી જોડે વેર થોડી છે, શરીરને બચાવવા માટે આંગળી કાપી છે. એમ અસુરોને મારવું એ ભગવાનનું લક્ષ્ય નથી. ભગવાનનું લક્ષ્ય છે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. મારે તો ધર્મની સ્થાપના કરવાની અને એના માટે અસુરોને મારવા પડે તો એને મારું, અને ક્યારેક એ સજ્જનોને વધનો પણ સમય આવે તો એને પણ અમે મરાવડાવ્યા છે. ધર્મની સ્થાપનાના આડે જે પણ આવ્યા છે, કારણ કે મારું આવવું તો ધર્મની સ્થાપના છે. અહીંયા હિરણ્યકશિપુને આવ્યો ક્રોધ, મારા ભાઈ હિરણ્યાક્ષને માર્યો છે, વિષ્ણુ જોડે બદલો લઈશ. તપ કરવા માટે ગયા, બ્રહ્માજી પ્રસન્ન થયા, માંગ માંગે તે આપ્યું. દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરની અંદર ન મરું, બહાર ન મરું, પશુથી ન મરું, મનુષ્યથી ન મરું, બારે મહિનામાં ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ, લાંબુ લિસ્ટ આપ્યું. અને હવે તો એને થયું કે હું અમર બની ગયો, મને કોઈ મારનારું આ સૃષ્ટિમાં છે નહીં. ઢંઢેરો પીટાવ્યો નગરમાં, રાજા જ ભગવાન છે, ભજવા હોય તો રાજાને ભજો, ભગવાન જેવું બીજું કોઈ નથી. હિરણ્યકશિપુ જ્યારે તપ કરવા ગયો ને ત્યારે એની પત્ની કયાધુ ગર્ભવતી હતા, અને ગર્ભવતી હતા અને નારદજીનો સત્સંગ ત્યારે એમને મળ્યો. નારદજીના સત્સંગથી ગર્ભમાં રહેલા બાળકમાં ભક્તપણાના સંસ્કાર આવ્યા, ભક્તિના સંસ્કાર આવ્યા. પ્રહલાદજીને ભણાવવા માટે શુક્રાચાર્યના શિષ્યોને બોલાવ્યા છે, અસુર નીતિ ભણાવો. ભણાવીને જાય, પ્રહલાદજી બધા ભગવદીઓને ભેગા કરીને હરિના નામનું કીર્તન કરે. એકવાર પિતાએ બોલાવ્યા, બેટા શું ભણ્યો તું આટલા દિવસમાં? અને ત્યારે પ્રહલાદજીએ કહ્યું, પિતાજી પ્રભુની ભક્તિ 9 પ્રકારની હોય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. અરે આ બધું તને કોણ શીખવાડે છે? અરે આને અસુર રીતિ ભણાવો, ભગવાનનું નામ છોડ વરના મારી નાખીશ. પ્રહલાદ કહે, નથી તમે જીવાડનારા, નથી તમે મારનારા, એ તો ઈશ્વર જેને ઈચ્છે એને કોઈ મારી ન શકે, ઈશ્વર જેને ઈચ્છે એને કોઈ બચાવી ન શકે. અરે છોડ એનું નામ.
નહીં તો મારી નાખીશ. અને પર્વત પરથી ફેંક્યા, વિષવાળા ભોજન ખવડાવવાની કોશિશ કરી, હાથીના પગ નીચે કચડાવવાની કોશિશ કરી, પણ જેને ભગવાન બચાવનારો હોય એનું કોણ બગાડી શકવાનું? એક વાર બોલાવ્યા પ્રહલાદને ભર સભામાં, પૂછ્યું ક્યાં છે તારો ભગવાન? પિતાજી પ્રશ્ન ખોટો છે, ક્યાં નથી એ? આ થાંભલામાં છે? હા પિતાજી, થાંભલામાં છે. અને હોય તો ભેટ જઈને. અને પ્રહલાદ એક એક ડગલું ભરતા જ્યાં થાંભલાની નિકટ પહોંચવા લાગ્યા, ગુર્રાટીઓના શોર સંભળાવા લાગ્યા, દુંદુબીઓના નાદ દેવતાઓ વગાડવા લાગ્યા, જોર જોરથી પવનો ફૂંકાવા લાગ્યા. અને જ્યાં બાત ભીડવા જાય ત્યાં કડાક દઈને શોર થયો અને નરસિંહ ભગવાન પ્રગટ થયા. અપનો જન પ્રહલાદ,
અપનો જન પ્રહલાદ ઉબાર્યો, અપનો જન પ્રહલાદ ઉબાર્યો.
લાદ ગુર્રાટીઓ ભરતા નરસિંહ ભગવાન પ્રગટ થયા છે. કેસવાળીઓ ઉડી રહી છે, આંખ જાણે અંગારા જેવા છે, ગુર ગુરના અવાજ આવી રહ્યા છે. ગદા લઈને જ્યાં મારવા દોડ્યો હિરણ્યકશિપુ, ગોદમાં લઈ લીધા ભગવાને હિરણ્યકશિપુને. ઉમરા પર આવ્યા, ખોળો કરી હિરણ્યકશિપુને લીધો ગોદમાં, કહ્યું જો હું મનુષ્ય નથી, પશુ નથી, તું ઘરની અંદર નથી, બહાર નથી, ઉમરા પર છે, દિવસ નથી, રાત નથી, સંધ્યાકાળ છે, બારે મહિનામાં એકે મહિનો નથી, અધિક માસ ચાલી રહ્યો છે, મારા નખ જો, આ અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, પેટમાં ઘુસાવી ચીરી દીધો છે. આકાશમાં દેવલોકમાં દુંદુભીઓ વાગવા લાગ્યા, બધા ગભરાય, અરે અરે આ થશે શું, ભગવાનનો ક્રોધ શાંત નહીં થાય તો પ્રલય આવી જશે. દેવતાઓએ પ્રહલાદને કહ્યું તું જઈને સમજાવ. અને પ્રહલાદ નિર્ભય બની ભગવાનની સામે આવીને ઊભો છે. ક્રોધમાં ક્રોધાયમાન થતા પરમાત્મા જ્યાં પ્રહલાદને જુએ છે, ભગવાનની આંખો ભીની થઈ ગઈ. ઉપાડ્યો પ્રહલાદને અને લીધો ગોદમાં અને લપ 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 કરી લાંબી જીવવાથી પરમાત્મા પ્રહલાદના શરીરને ચાટવા લાગ્યા, જાણે એક ગાય પોતાના વાછરડાને ચાટતી હોય. પ્રહલાદ, તારા જીવનમાં આટલા સંકટો આવ્યા, તે એકવાર પણ મને ન બોલાવ્યો. પ્રભુ, ભક્તિ કરીને માંગે ને એ ભક્ત ન કહેવાય, એ તો વેપારી કહેવાય. પ્રભુ કહે, પણ હું તને કંઈક આપવા ઈચ્છું છું. સવઈ વણી કહ. પ્રહલાદ કે સવઈ વણી કે તો વેપારી છે, હું કંઈક આપવા ઈચ્છું છું, માંગ તું બેટા. પ્રહલાદ કહે, જો આપવા ઈચ્છતા હો તો એટલું જ માંગુ છું કે એવા આશીર્વાદ આપો કે આજ પછી કાંઈ માંગવાની ઈચ્છા જ ન થાય.
માંગુ તો આપને માંગુ, સબ કુછ માંગ લિયા હૈ, એક તુજકો માંગ કર, ઉઠતે નહીં હે હાથ મેરે ઇસ દુઆ કે બાદ. તને જેણે માંગી લીધો એને શું માંગવાનું રહે? પ્રહલાદ, મારી ઈચ્છા છે કે હું તને કંઈક આપું. અને ત્યારે પ્રહલાદે કહ્યું, જો આપવાની ઈચ્છા હોય તો એટલું જ માંગુ છું કે મારા પિતાની અધોગતિ ન થાય એવી કૃપા કરજો. ભગવાન કહે, તારા જેવું બાળક જેના ઘરમાં હોય ને એની તો 21 પેઢીઓ એમને એમ તરી જાય. સુંદર સ્તુતિ પ્રહલાદે કરી છે. પ્રભુ ક્યારે કોઈ પણ સાધનથી આ પ્રસન્ન થતા નથી. આપને પ્રસન્ન કરવાનું એકમાત્ર સાધન એ વિશુદ્ધ પ્રેમ છે. પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ન રીઝઈએ. એ તો પ્રેમથી પ્રસન્ન થાય. પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. આગળ સ્ત્રી ધર્મ, વર્ણ ધર્મ આદિ આદિના માનવ ધર્મના ઉપદેશ કર્યા છે. સપ્તમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
અષ્ટમ સ્કંદ મનવંતર લીલા. મનુ, મનુપુત્ર, ઇન્દ્ર, દેવ, સપ્તર્ષિ ને ભગવદ અવતાર, આ 6 વસ્તુ એક મનવંતરમાં હોય. ગજેન્દ્ર મોક્ષની કથા આવી. ત્રિકૂટ પર્વતની નીચે એક વિશાળ વન છે और उस वन में गजेंद्र नाम का हाथी रहता है। और यह है जीव का प्रतीक, क्योंकि किसी भी जीव से पूछोगे ना तो अपना परिचय हमेशा भूतकाल से देगा। देखो, जीव को हाथी बनाया क्योंकि उसको पूछो पत्नी थी, हाँ थी, गाड़ी थी, हाँ थी, कोठी थी, हाँ थी। જે દરેકમાં હાથી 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 કરે इसलिए उसको हाथी बनाए। सब था मगर मृत्यु तो निश्चित है, इसीलिए काल को मगर ग्राह बनाया। સરોવરમાં સ્નાન કરી રહ્યો છે, પગ પકડ્યો ગ્રાહે અને ભાગ્યા સ્વજનો. મરનારની ચિતા પર કોઈ ચડતું નથી, ચડવું તો એક તરફ, એની રાખને કોઈ અડતું નથી. કોણ મરનારની સાથે મરે? બધા જ ભાગ્યા. ડૂબવા લાગ્યો ગજેન્દ્ર. ડૂબતા ડૂબતા સૂંઢ રહી ગઈ. થયું કોણ રક્ષા કરે? જો તમારો કોઈ પરમ મિત્ર હોય, તમારા ઘરે લગ્નનો પ્રસંગ હોય, બધાને કંકોત્રી આપી, એને આપવાનું જ ભૂલી ગયા. અને છેલ્લી રાતે યાદ આવ્યું કે એને તો આપી જ નથી, અને તો સાવ ઘર જેવા સંબંધ. અને છેલ્લી રાતના કંકોત્રી આપવા જાઓ, એનો ચહેરો કેવો હોય? હવે યાદ આયા, આખા ગામને આપી દીધી, બધા મને પૂછે ક્યારે જવાના, ક્યારે જવાના, શું જવાબ આપું? કંકોત્રીએ નથી આપી, જા હું નહીં આવું.
એકદમ નિકટના સ્વજનને છેલ્લે કહેવા જાઓ તો ના પાડી દે. અને ભગવાન એવો છે, બધાને ગજેન્દ્રએ બોલાવ્યા, કોઈ ના આવ્યું, અને જેને છેલ્લે બોલાવ્યો એ પહેલો આવીને ઉભો રહી ગયો. હે હરી, જ્યાં પુકાર કર્યો. કારણ ગજેન્દ્ર વિચારે છે, બોલાવું તો છું પણ ભેટ શું આપું? કારણ કે ભેટ પણ એ આપું જે ભગવાને રચ્યું હોય. મારે બ્રહ્માજીએ રચ્યું છે એમાંથી કાંઈ નથી આપવું. તો આ જે કાંઈ પણ દેખાય છે એ બધું બ્રહ્માજીનું સર્જન છે, પણ કમળ છે ને એ ભગવાનનું સર્જન છે. કારણ કે ભગવાનના નાભીમાંથી કમળ ઉગે છે અને કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે. એટલે કમળ બ્રહ્માજીનું સર્જન નથી. તોડ્યું કમળ, હે હરી પુકાર કર્યો, હ બોલ્યા હતા તો ગરુડ પર, રી બોલ્યા હતા તો ગ્રહનો ઉદ્ધાર કર્યો. સુંદર સ્તુતિ કરી છે, ગજેન્દ્ર મોક્ષની સ્તુતિ જેને કહીએ છે. સમુદ્ર મંથનની કથા આવી છે. ભગવાને દેવોને દાનવને ભેગા કર્યા અને સમુદ્ર મંથન કરવાનું કહ્યું, અને મંદરાચલ પર્વતને લઈને આવ્યા અને વાસુકી નાગને દોરડું બનાવ્યું. જ્યાં મંથન કરવા જાય સમુદ્રમાં ડૂબવા લાગ્યું. બોલીએ કચ્છપ ભગવાન કી. કાચબા રૂપે આધાર આપ્યો. સમુદ્ર મંથન શરૂ થયું. 14 રત્નો નીકળ્યા. સૌથી પહેલા કાલકૂટ વિષ નીકળ્યું, મહાદેવજી પાન કરી ગયા. ઉચ્ચૈશ્રવા, ઘોડો, કામધેનુ, ઐરાવત હાથી, કૌસ્તુભમણિ, કલ્પ વૃક્ષ, વારુણી, લક્ષ્મીજી પ્રગટ થયા. બોલીએ લક્ષ્મી નારાયણ ભગવાન કી. ભગવાનને વર્યા છે. અને એટલામાં સમુદ્ર મંથન ચાલતા ચાલતા બોલીએ ધનવંતરી ભગવાન બોલીએ મોહિની ભગવાન મોહિની બન્યા અને દેવોને દાનવોને સમજાવવા લાગ્યા.
કી જય. કી જય.
દાનવોને કહ્યું અને એટલું સુંદર રૂપ લીધું, બધા એટલા મોહિત થઈ ગયા અને કહેવા લાગ્યા, ઉપર ઉપરનું ઝોળ દેવતાઓને પીવડાવી દઉં, રગડો તો નીચે છે, એ દાનવો એ તમને પીવડાવીશ. એવા મોહિત થઈ ગયા અને બધાને પીવડાવવા લાગ્યા અમૃત. રાહુને થયું કંઈક ગડબડ છે. ચંદ્ર અને સૂર્યની વચ્ચે જઈને બેસી ગયો, અમૃતનું પાન કરી લીધું, શિરચ્છેદ થયો, રાહુ અને કેતુ થયા. દેવો દાનવોનું યુદ્ધ થયું. જ્યારે અસુરો મર્યા, શુક્રાચાર્ય પાસે સંજીવની વિદ્યા છે, પુનઃ બધાને જીવિત કર્યા, સ્વર્ગ પર ચડાઈ કરી છે. દેવો ભાગ્યા, પર્વતની ગુફાઓમાં જઈને સંતાઈ ગયા. અદિતિને એમ થયું, મારા દીકરાઓ, મારા પુત્રો બધા દુખી છે. કશ્યપ મુનિ આગળ વિનંતી કરી છે, પયોવ્રતની વિધિ બતાવી છે. અને ભાદરવા માસના દ્વાદશીમાં બોલીએ વામન ભગવાન
કી જય.
વામન ભગવાનનું પ્રાગટ્ય થયું. બધા જ દેવતાઓએ જુદા જુદા ઉપહાર આપ્યા. કોઈએ કમંડળ આપ્યું, કોઈએ મુંજી, કોઈએ મેખલા, કોઈએ દંડ, કોઈએ છત્ર, જુદા જુદા ઉપહાર આપ્યા. અને વામન ભગવાન ચાલ્યા ભૃગુકચ્છ, ભરૂચ, જ્યાં બલિરાજા યજ્ઞ આદરીને બેઠા છે. જ્યાં બલિરાજાએ વામન ભગવાનને આવતા જોયા, જાણે સાક્ષાત સૂર્ય નારાયણ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને પધારતા હોય એમ જોઈને બધા ઊભા થઈ ગયા. સ્વાગતમ તે નમસ્તુભ્યમ બ્રહ્મન કિમ કરવા મતે, શું આપનું પ્રિય કરું? પધારો બ્રહ્મન, પધારો બ્રાહ્મણ દેવ, આપ માંગો એ આપું, આપના વિવાહ કરાવી દઉં, અનેક ગાયો આપું, સોનાની મુદ્રાઓ આપું, આપને જોઈએ છે શું? વામન ભગવાને કહ્યું કે હું તો સંતોષી બ્રાહ્મણ, 3 પગ ભૂમિ આપ, 3 ડગલા ભૂમિ આપ, અને એ પણ હું મારા પગથી માપીને લઉં. બલિરાજાને હસવું આવી ગયું. છો નાના અને વાતે નાની કરો છો. મારે આંગણે આવેલો બ્રાહ્મણ પોતે દાતા બની જાય છે, એને પછી ક્યાંય માંગવું નથી પડતું. આપવું હોય તો આપ, નહીં તો આ ચાલ્યો. સંકલ્પ કરવા ગયા, શુક્રાચાર્યે રોક્યા, અરે આ તો વિષ્ણુ છે, બધું લઈ જશે. અરે દુનિયા જેની આગળ હાથ ફેલાવે એ મારી સામે હાથ ફેલાવીને ઊભો છે, તો પછી હાથ વાળી લઉં તો મારા જેવો દુર્ભાગી કોણ? જ્યારે પણ જીવનમાં આપવાનો અવસર આવે ત્યારે ચૂકવું નહીં. કોઈ પણ સત્કર્મ, તમે આખી સ્કૂલ ન બાંધી શકો, એક વિદ્યાર્થીને ભણાવી તો શકો ને. તમે આખી હોસ્પિટલ ન બાંધી શકો, એક ગરીબનો ઈલાજ તો કરાવી શકો ને. આપણે આખું અનાથાલય ન ચલાવી શકીએ, એક અનાથને મદદ તો કરી શકીએ. જ્યાં પણ જે પણ આપણા સામર્થ્યથી થાય, પણ આ હાથને પુણ્ય કરવાની આદત છૂટી ન જાય એની સાવધાની રાખજો. એકવાર આપવાની આદત છૂટીને તો પછી ક્યારેય હિંમત થશે નહીં. હંમેશા ઇનસિક્યોરિટી રહેશે. આપી દઈશ તો મને ખૂટશે, તો આપી દઈશ તો મને ખૂટશે, તો હંમેશા મારા જીવનમાં અભાવ આવી જશે એવી ધારણા બેસી જશે. આપનારનું આજ સુધી ક્યારે ખૂટ્યું નથી. ને કરો કોશિશ, જો આ સ્કૂલનું નિર્માણ આપણે કરીએ, પ્રયાસ કરો. જ્યારે પણ સત્કર્મ કાંઈક થતો હોય તો બધાએ પોતપોતાની રીતે જોડાવવું જોઈએ. આ એક સત્કર્મ છે. ત્યારે બલિરાજા વિચાર કરે, અરે આપીને પણ મારે તો પામવાનું છે. એટલે સંકલ્પ કર્યો, 3 ડગલા ભૂમિ આપવાનો. અને જ્યાં સંકલ્પ થયો ત્યાં જ વામનમાંથી ભગવાન વિરાટ બની ગયા. 2 ડગલામાં તો બધું જ માપી લીધું. બાંધ્યો બલિરાજાને, રાજા 3 ડગલાની વાત હતી, વચન પૂરું કર, નહીં તો બાંધીશ. ક્યાં ત્રીજું ડગલું મૂકું બતાવ. મસ્તક નમાવીને બલિરાજાએ કહ્યું, મારા મસ્તક પર ચરણ પધરાવો. 2 ડગલામાં સર્વનું સમર્પણ, ત્રીજા ડગલામાં સ્વનું સમર્પણ, આમ 3 ડગલામાં સર્વસ્વનું સમર્પણ કરી દીધું.
જય.
સુતલ લોકનું રાજ્ય આપ્યું છે, પ્રભુ પોતે દ્વારપાલ બન્યા છે. એવા પ્રકારની કથા. આગળ મત્સ્ય અવતારની કથા આવી છે. સત્યવ્રત રાજા કૃતમાલા નદીના કિનારે ઊભા છે, હાથમાં માછલું આવ્યું. એક કુંડામાં મૂક્યું તો બીજા દિવસે કુંડા જેવું થઈ ગયું, મોટા પાત્રમાં મૂક્યું તો એટલું થઈ ગયું, હજી મોટામાં મૂક્યું તો એટલું થઈ ગયું, સરોવરમાં મૂક્યું તો સરોવર જેવું થઈ ગયું, દરિયામાં મૂક્યું તો દરિયા જેવું થઈ ગયું. પૂછ્યું કોણ છો? બોલો મત્સ્ય ભગવાન કી
જય.
પ્રલય કાલ નજદીક આવી રહ્યો છે, બધું જ જલમાં ડૂબી જશે. તારી પાસે એક નાવ આવશે, એમાં તારે વેદોની રક્ષા કરવાની છે. હું મત્સ્ય રૂપે આવીશ, મારા સિંગ સાથે નાવ બાંધી રાખજે, જ્યાં સુધી પ્રલય ચાલશે ત્યાં સુધી હું તારી રક્ષા કરીશ. મત્સ્ય પુરાણમાં બહુ સુંદર સંવાદ છે મત્સ્ય ભગવાન અને સત્યવ્રત રાજાના. જેમ કહ્યું એમ થયું અને પ્રલય કાલમાં મત્સ્ય ભગવાન પધાર્યા, વેદોની રક્ષા કરી છે. અહીંયા અષ્ટમ સ્કંદને વિરામ આપીએ, પ્રવેશ કરીએ નવમા સ્કંદમાં, ઈશાનું કથા.